યુવરાજભાઈ દુકાને બેઠા છે. આજનો બ્લોગ કઈ બન્યો નથી. કાલ કદાચ આવી જાય તો આવી જાય, નકર પમદી આવશે. આ વિડીયો જે ઉતારી, કેમ કે આજ લેફ્ટ થઈ ગઈ હતી કામની પૂરી. પાવું, દવા છાંટવી અને લેફ્ટ એક ધારી હતી. કાલનો વિડીયો ઉતારીને પમદી નાખવાનો.
સર માવલી
ટીપણું ઓલા ગભરુભાઈ મને ખબર કે તમે તો આ નહીં જાણે.
હું તો આ લઈ ગયા છે, હું તો લેવા હતો, મારે ભરવાનું હતું. પછી મેં તો શું હવે મેં તમને ફોન કર્યો.
હું આવ્યો તો મોબાઈલ લાગી ગયો ને લેવા, ત્યાં તમે જોઈને મિસ કોલ હતો. મેં કીધું એલા ભાઈ
બે ફોન કર્યા, ચાર્જિંગમાં લાગ્યો.
બોલ, આવું છું.
લાગે તો ફોન મેં કીધું મને થતો
હું કે
લે,
પૂછે એકદમ હેલે કા માવો ખબર. ઓકે, માવો ખબર આવો.
કેમેરા આમ જ કરે ખબર.
કોનો ફોન? તમારે બંને એટલે મને તો ઈ
હવે
વરાજા પામ વરાજા લેવા.
હાલો હાલો
હાલો બોલ, ભાઈ, વાત કરી દે ને.
દિનેશભાઈ,
અહીંયા બોલાવો ને દુકાને તો જાય હારે એટલે
હા
હડપ કરી તમારે ભાઈ, હડપ જવાની.
હે,
કાલ પછી હેલે ભાઈ ટાઢ હતી કે નહીં, એટલે મેં ઠંડીને ફરજી આવી જવાય.
આજ ઓછું છે
આ રોશન છે હવામાં, એટલે કાલ કરતા આ સારું છે, કાલ કરતા આ હવામાન સારું છે.
હવે વિડીયો ઉતારે.
ગામમાં નથી
નહીં નહીં, આ તો હવે છે ખાલી.
વાહ,
લે, બતાવું નહીં કોઈને, ખાલી ફ્લેશ લાઇટમાં શરમ આવે ને એટલે હું ખાલી રાખું છું શરમ.
લગ્ન તો આવી જાય વાત સાચી છે તમારી.
પણ મને હવે તો ઉતારી
હા લ્યો, બસ જુઓ, બોલતા જ નહીં, ખાલી મનોરંજન પૂરતું.
વાહ, હવે દવા સીતા એટલે જાય,
કાલે બ્લોગ જોવો ને
દવા તો સવારે લગભગ આઠ છાંટ્યા ને પંદર છાંટવા. ના રે ના, કાલ ફરી જાય ગામંદ્રભાઈ.
આમ કરો એટલે આપણે બે આવી જઈએ. જો આવી જો ભાગે છે આ તો છોકરો.
બે શબ્દ ઉતાર.
કેટલું ઉતારશે મામા, બે મિનિટ.
તો પણ તો હું કામ કે ક્યારનો ઉતારો ઉતારો.
આ રેડી, હાલો. હા ભાઈ, બે શબ્દ બોલ.
અરે ઓય બાપ,
મામા,
ઓય બાપ, અરે આનંદ છે ભાઈ.
હું હાલે જિંદગીમાં?
હા યાર, તો હું વાંધો?
વાહ મામા, આનંદ તો છે. ભલા મામા, હું તો શું કરું મામા તમે
તકલીફ છે, તકલીફ છે, બોલવા મુંજાય છે, મુંજાય છે.
કઈ
પથરાવટી આવે.
ફોટો જાવ તો ખાલી.
વિનોદભાઈ, રમેશભાઈ.
હા, આનો આનો આનો
કોઈ બાબા યસ મોકલો તો એટલે.
યસ બસ બાબા.
રામકુભાઈ ફોન જોવે છે, ફોનમાં પડી ગયા છે, જરાક લઈ
સફેદાર આવી.
પેલા મુંગાભાઈ પાછળ બે.
ફાટલું બિહારમાં વેકેલો નથી.
હાકી એટલે ભાઈ તું હાકી ભાઈ બેટા. હે, આ જૂના થઈ ગયા ને હવે.
કોનો કોણ મોટો છોકરો મારા મોકલો છોકરો તમે આલો વ્યાસ ન કાઢો.
હે ને
હાલી જાય.
સારું કહેવાય ને. આવો આવો.
આવો હકુભાઈ, જય માતાજી ભાઈ. આવો કાકા કાકા, આવો ભગુભાઈ,
એને રાખજે કાલથી આ લુગડા પહેરીને
આવો પ્રતાપભાઈ. દારૂ પીવો.
ખરેખર સારું બોલશે અમુક.
હા, પણ જો નહીં ચાલુ.
નીકળા.
આપણે ઓલા મીટિંગ થઈ ને પરસે,
એમાં તારે ધ્યાન રાખવાનું કોણ કોણ આવે છે, કોણ હળી કરે એ તારે જોવાનું.
ઓલા પરસે આપણે મીટિંગ નથી કરી? તમે બોલ ભાઈ તો કીધું રેડી બોલી ગયા.
બે જોડા ઉતાર તો હજી લગ્ન ની વાર છે.
હા ભાઈ, માઇલ કરો ભગુ મામા. કોઈ હમું ન જોઈએ આમ.
પછી મસાલી પકડે વાત કરે બીજું વાત.
આવો ભીખુભાઈ.
કોની પાસે ગયા?
હવે ભીખુભાઈ આવો, બધા આજે ક્રિકેટ.
વાંધો નહીં, વાંધો નહીં.
આવો આવો અકુભાઈ, આનંદ છે ને?
હા, તો રેડી તો કથુભાઈ
ત્યાં ચાલુ જ રાખે,
ભાઈ એમ ન હોય, એક ને એક બીજો વિડીયો લેવાનો
હા ભાઈ, ઈ કે ચાલો, હું મારું મારું ઉતરું છું.
ભાઈ, એમ એમ આસકો
બળ કરે ભડકે
ચડાઈ દે સોવડો, ચડાઈ દે એટલે જવા દે.
લઈ ગયો તો હેઠો હાલે હળો. ભાઈ પકડો. જાનવર કોઈ કેટલો થોડો ગળું પકડું તો જ હાથમાં રહે રે.
ગળો પકડાય ને પગ એને એને થોડે દીધો પછી
ભાઈ પકડે તો પૂરું.
તને આ મોવડો હું કામ નાખ્યો? આમાં નાખી દેવાય આગળ.
ઈ આપા ઈ તો એમાં
બસ કે બટા એટલે બસ કરી નાખો.
કોકડું ચડાવવું.
અરે બાને દેવ આપણી કોઈ
એને
એનો
તમે જાતા હોય એક.
આ બાજુ બધું હા, આને પાછી કોઈ યાદ નથી.
હા, કેમ રે? એ પણ આવો કોટા લેવા દે મને તો મોઢું મારી તોડી નાખે.
રમેશભાઈ આને શીખવાડ્યું, મેડમ ને કહેતો ને આને શીખવાડ્યું. આ રમેશભાઈ આમ આમ ગીરા કરતા એમાં મેડમ ને કહેતા.
હા, દેવકુ દેવકુ.
એ ક્યાં એમ કહેતો દેવ કરી તમે શીખવાડ્યું. જવું ને મેડમ આવતા વળી જવાનું છે.
તો મેડમ
ઓલો આમ આમ કરે છે, મને શરૂ ધ્યાન રાખતો આવે.
આમ નહીં, આમ.
કોઈનું ધ્યાન નહીં આમાં.
ફેરી ક્યાંય ન આવે.
અહીંથી આપણને વાય વાય
એક આ લોસો પડે ને, બાકી ખરેખર પૈસા વસૂલ દે છે.
પણ આવું મારે છે આની જો
મારે મારે બે પીડા.
આ લાગે જો આમ.
આ મને વાંધો હતો,
આ જીસ છે જીસ.
આ મેં બગાડ્યો, મારે બગાડ્યો.
તારે બગડી ગયો ને?
પીડ્યો ને એમાં ઓલું ખેતરમાં પીડ્યો છે ને, એમાં થોડોક ઝાડાનો ને એમાં ઓલું સોલ આવે કોટનો સોલ, પણ મને કાંઈ ન જોયું, કોટ સોલાઈ.
મારે તો હું દુકાને જાઉં ને
ગાડી લઈને પડ્યો છે ને?
દુકાન અમને
પાણી વાળતો હતો, હેઠે તાર હતો કે નહીં એ કઈ ખબર ન રહી. ઓલો ખટલો તાર ડીમી દેખાણો નહીં. મેં કાનભાઈના પડામાં હજી એનું આવેલું છે,
શું કાલ લેવો આવે બે કંટાળી ગયા, બે પીડા છે.
એમાં હું સીધો પાવડો મેકાઈ દઉં, હું આમ લઈ એમાં આ સાઈડનું સોલ
આમાં તો મરાય છે બોટ આ કોટ મારે તો છે ને બોટમાં ગિયર જઈને તો આ
દાદા તો ઘણી જગ્યાએ પીડા પીડો એનો આ એ બધા સોલ
ઈ હારું
ઘડીક થોડોક ઉતાર લે, પછી બે જણાને થોડુંક કામ થઈ ગયું
હારું, ક્યાં દુકાન બંધ કરીને નહીં આવ્યા?
આઠ થઈ ગયું પકડી મારે એકલા કરવાનું
હાલો, અત્યારે જવું હોય.
ઓલો પકડી ગયો. એટલે એમ નહીં, આમને ખાલી ટેકા મેકી દેવાનું, વીડિયો ખૂણામાં મેકી દો.
ચાલ, આમ જ કહેશે કોમેડી કરશે.
પાછળ તો હું એકલો, પાછળ એક.